મિત્રો, આજે મારા પૂજ્ય બા જીજુબાનો ખરેખર જે શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે, હાર્દિક શ્રદ્ધાંજલિ આપું છું. 9/9 એ આ ફાની દુનિયા છોડીને જતા રહ્યા હતા. આજે મને બહુ જ યાદ આવે છે, પણ એમની વાત અને એના આશીર્વાદની મારે થોડીક વાત મારા મિત્રોને કરવી છે, એ ધ્યાનથી સાંભળો દોસ્તો. ખરેખર જય ભવાની, જય માતાજી. મારી બા, બા કોને વાલી ના હોય? મિત્રો, મારા શેરચેટના દીકરા દીકરીઓને એટલું જ કહીશ કે જો તમારા મમ્મી, તમારા બા હયાત હોય તો એની એવી આંતરડી ઠારજો, એવી આંતરડી ઠારજો, એવી આંતરડી ઠારજો કે એના અંતરથી એવા આશીર્વાદ નીકળી જાય કે મારા દીકરા કે દીકરીનું રૂડું થાય તો રૂડું જ થાય સાહેબ. વિધાતાએ ખરાબ લેખ લખ્યા હોય ને તોય તૂટી જાય, આટલી તાકાત છે માના આશીર્વાદમાં. આજે હું